ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હવે આપણે દુકાને આવી ગયા, સાફ સફાઈ થઈ ગઈ, બ્રેકના પટ્ટા બદલી ગયા. અને આજ તો અમારે મયુરે વહેલો આવી ગયો ભાઈ. જો વેલ્ડિંગ રાપુમાં કરવા વળગી ગયો. મયુર મજામાં? ખખડા ગયો, થાકીને દૂસો ભરી લીધો હબાવથી, હવે ન બોલે ચાલે. ચાલો આપણે જવું છે વાણંદની દુકાને, થોડુંક બાલદાઢી સેટ કરાવ લઈ, બરોબર? હાલો તો ત્યાં જઈને મળ્યા આવે, માલિશ બાલિશ કરાવ લઈને ઘડીક વાર.
સાહેબ, તમે હમણાં દાદાજી મોડા મોડા.
કઈ નહીં, અમે તો ચાલુ જ છે, તું નથી કા રાહુલભાઈ? આપણે નથી હમણાં.
અમારા સલૂનમાં મેં તો તમને કેદીના જોયા નહોતા.
ઓછો આર્યા કેટલી ફેર આવી ગયો ભાઈ?
તમને જોયા છે.
આવી ગયો પાંચ છ વખત.
હું તો કહું તમે સાહેબ હરિદ્વાર ગયા હશો, ઓલા બધા ગ્રુપ ગયું તે.
ના ના ના, ના, અમે એ ગ્રુપમાં નહોતા.
નહીં?
તો આપણે આવી ગયા હે વાણંદની દુકાને, બાલદાઢીને થોડુંક સેટ કરાવી લઈ, માલિશ બાલિશ કરાવી લઈ.
સલૂનમાં આવી ગયા છે એમ કહેવાનું.
સલૂનમાં એટલે આપણે બહુ ગામડાના છે એટલે ગામડા જેવી ભાષા વાપરીએ છે બ્લોગમાં. હૈદા જો આવી ગયો, આખી જનરલ કરાવવા જો આવી ગયા. હાલો તો આપણે કમ્પ્લીટ થઈ ગયું, હવે હૈદાનો વારો લઈ લઈને તો.
હાલો સાહેબ, હવે તમે નીકળો, તમારે આ દુકાન રેડી છે, પંચરવાળા બે ત્રણ આવી ગયા છે અને બોલાવે છે સાહેબ, બરાબર?
દુકાને આવી ગયા છે આપણે, મારો કાકો તૈયાર થઈ ગયો એ ને, ફૂલ તૈયાર. પ્રકાશ ને મેડિકલમાં પાણી પડે તો આપણે ઓલા પટ્ટા મારીએ છે. તો હાલો આપણે જઈએ ઉપર, મેળી ઉપર, બરોબર? હાલો દેખાડો. આવી ગયા છે જો, પ્રકાશમાં સાફ કરે, અહીંયા સાફ થઈ ગયું છે. એક અહીંયા હતું. અહીંયા પતરું સેટ તૂટી ગયું તો આપણે પટ્ટો મારીને રોકી લેવાનું છે. આ ઓલો પટ્ટો આવે એ મારીએ છે, બરોબર? થોડી થોડી તળ્યું છે એમાં મારી દઈએ આ પટ્ટો તો થઈ જાય ફીટ. હાલો મારીને હવે દેખાડો, ત્યાં લગન જો દેખાડવા જાય તો પકો ખીજા. હાલો તો એ મરાઈ ગયા છે પટ્ટો ને કેમિકલ ને બધું ભેગું મારી દીધું. હવે જો હાથ ધોવા હોય. હાલો તો હવે આપણે મોટા વ્હીલમાં પંચર આવ્યું છે તો પંચર કરી નાખી, ત્યાં મળી ગયા. મોટા વ્હીલનું પંચર આવી ગયું. સેટિંગ કરે, સેટિંગ કરવા.
તારી વિધિ થાય. ભીખુભાઈ કેમ આ
અરે એ જ હાટડીએ કે મરે વાસે એ જ ભાઈ મારા રામની રજા તો નાય. કે મરે વાસે એ જ ભાઈ મારા રામની રજા જ નાય. બેસવાન માટે હાટડી કીધી જ ખૂબ મજાની તો થાય. બેસવા માટે પણ હાટડી કીધી ને ખૂબ મજાની તો થાય. અને તેના આયા શ્રી રામના પાસે.
હા ભાઈ હા.
તેના આયા શ્રી રામના પાસે ને હાટડી પડી રહી.
વાહ મોજ વાહ.
કે મરે વાસે એ જ ભાઈ મારા રામની રજા તો નાય. હે જ હાટડીએ કે મરે વાસે હે જ ભાઈ મારા રામની રજા તો નહીં. નવ નવ ગ્રાસો ન ડોલીએ બાંધા.
હા મોજ હા.
મરણ તો નહીં. નવ નવ ગ્રાસો ડોલીએ બાંધા નજરમાં મરણ તું નાય. અને જમરાય આવે ને જીવને લેવા, જમરાય આવે ને જીવને લેવા, ગળી ના હુદે જ નહીં હાટડીએ. કે મરે વાસે હે જ ભાઈ મારા રામની રજા તો નહીં. એ જ હાટડીએ કે મરે વાસે હે જ ભાઈ મારા રામની રજા જ નહીં. ઉસીન મેળી નાજ યજ બધું રૂખ ને સુખ મારા યાર સુઈ. ઉસી મેળી ના હજ બધું રૂખ ને સુખ મારા યાર સુઈ. અને દાસી જીવન કેવા ભીમના શરણે.
ઓહો.
દાસી જીવન કેવા ભીમના શરણે ને ઘડી ના ખૂજે નહીં હાટડીએ.
કે મારે વાસે હે જ ભાઈ મારા રામની રજા તો નહીં હે જ હાટડીએ હોને કે મારે વાસે હે જ ભાઈ મારા રામની રજા તો નહીં.
Ready ready.
હે? આવે તો દેવાના તો ને, એ તો આપી દીધો. ગામના હે બધા દેવા લેવાના હે. અરે તો ભલે તો તું. અરે મારું કામ ખબર નહીં.
રેડી, બંધ કરી દે. લાલ સીટ બનાવી નાખી, ટાયરમાં પંચર કમ્પ્લીટ થઈ ગયું છે. વાડી આવી ગયા છે આપણે, કાકાની વાવેતર હાલે છે વાવણી, બરોબર.
ના ના, વાંધો નહીં.
માંડવીનું બી ફેરવાઈ ગયું છે. બાકી જો અમે વાવણી હાલે છે, આગળ દેખાડો ટ્રેક્ટર. વાવેતર આજ સોલિડ થાય છે, કંઈ લીલું એ નથી પડતું ને મસ્તીનું વાવેતર થાય છે, બરોબર. કાકાને અહીંયા હાલે છે વાવેતર. ટ્રેક્ટર થઈ ગયું. આપણું ટ્રેક્ટર હે ને કાકાની વાડી હાલે છે, બરોબર. હાલે ને વાવેતર તાર મામાના ઓલામાં, દિનેશના મામાના ઓલામાં હાલે હે ને મારો કાકો થાય, બરોબર. વાવેતર દુનિયાને વધુ પડે. 28 નંબર. આ ઓલી કડવી, કોઈ ખાય ન હારો આવે કોઈ. તેલ વાર માયકું લેવા જ થાય. આ રીતના વાવેતર થઈ ગયું, હજી તો ચાલુ કર્યું. આ ઘર તો કંઈક ઉપડી ગયા લાગે, આમાં બહુ ન દેખાડાય બ્લોગમાં, બ્લોગમાં બહુ ન દેખાડાય એમાં. હજી બે ત્રણ ઉટલું માર્યું ને હજી આ જો બધું વાવવાનું બાકી છે. વાં પણ ટ્રેક્ટર હાલે છે કાકાની વાડીમાં. હાલો તો હવે આપણે બપોરા કરીએ, આ બધીને જાજુ ઘટે, આપણે જાજુ ઘટતું નથી. હાલો તો પછી દુકાને આવી ગયા છે બપોર પછી અને વાગી ગયા છે 4 વાગી ગયા છે. થોડા આડાઅવળા કામમાં હતા એટલે બ્લોગ શૂટ નથી કર્યો. બાકી જો હવે નાથોભાઈ ફ્રી થઈને આવી ગયો છે આપણી પાસે. મજામાં નાથાભાઈ?
મજામાં હો ભાઈ.
હાવ લેરું ને?
લેરું હોય ને, જો તો ખરો.
તે હમણાં શું હાલે? તું હમણાં વ્લોગમાં આવતો નથી તો આ બધા મને ખીજાય હો.
ના ના, પણ હમણાં તો થોડુંક આ બધું વાવણીનું હાલતું હતું એટલે થોડુંક આપણે ઓલું થયું. હા, આવી ગયા ને આપણે બે ભાઈ ગયા નોખા જ રહી.
એટલે જ ને કહું ને કે આ બધા મને ભેગા થતા બ્લોગ વાળા મને કહેતા કે કાંઈ કે નાથોભાઈ ઓલા નો આવે.
ભેગા જ થાય. ના, આવું જ છું ને જ કરી ફાઇનલ.
ફાઇનલ હે ને?
રાહ જોતા રહેજો, વિડીયો શેર કરતા રહેજો
હા, અને વિડીયોનું કંઈક હા, તો આમાં કંઈક અમને મજા આવે.
તો મજા આવે. તમે ગાય ગા શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
હા હા, જીવા બનાવવો એવા કયો ને એવા બનાવીશું કા.
હા, તમે કોમેન્ટમાં કહો કે ભાઈ અમારે આમ કરવું, નાથાભાઈ અશોકભાઈ, તો અમને એવી રીતે કરીને બતાવે.
હા, એ રીતના અમે કહેવું. હા, મારી જેમાં બાઈ ચડાવી હતી, મારવાની વિચાર નથી ને તો ભલે હું તો બાઈ ચડાવી હતી, હું મારી નથી લેવું ને આમાં કોઈ
બીજું શું હોય? ના ના ના, એવું નથી, આપણે જેવું મારે ક્યાં જવું ભાઈ? આ બધા મિત્રો આપણા જોતા હોય તો એવું કરીએ તો પછી શું હા હા, તો તમને એક નવીન અમે વસ્તુ દેખાડ્યું બતાવ્યું તો તમે વિડીયોને શેર કરો.
તો વાંધો ને, હું તો મારી લે. હા, એ વસ્તુ આગળ નથી કેવી આ કોઈ નહીં.
આગળ ન કે આ વિડીયોને શેર કરે ને પછી આપણે બતાવું, બરોબર?
હા, સબસ્ક્રાઈબર ને કંઈક વધે તો આમાં શેર કરે.
તો મજા આવે, તો કંઈક એના એવું વસ્તુ દેખાડી, કોમેડી કરીને દેખાડી આપણે, બરોબર?
હા, આ બધા સપોર્ટ કરે તે પછીની વાત કામ બધી, તો સપોર્ટ વગર ન કામ.
એ પછીની વાત છે. સપોર્ટ મંડો કરવા તમે
તે કાલે આપણે ગાન સમાધિ દીધી કે.
હા, એ આપણે સમાધિ દીધી ને બાકી આપણે બીજું તો હું એવું સેવાનું કામ કરી શકીએ નવીરા હોઈએ તો, બરાબર?
હા, એટલે હોય એટલે અમે એવા કામ કરી લઈ.
બાકી તો ક્યાંય એવું હશે તો અમે તો ઊભા જ થઈ બે એક પૈકી, બરોબર?
હા હા, એક પૈકી ગમે અહીંયા ન બોલાવે કે
ગમે ત્યાં બોલાવે, ગમે એવું કામ પડ્યું હોય તો મૂકીને જાઉં.
મૂકીને જવું જ પડે ને. હું અહીંયા આપણે ન જઈ કોણ જાય?
એટલે બીજું કોણ કરે? આપણે ન કરીએ તો કોણ કરે?
કોઈ ન કરે.
હમ એટલે આપણી ફરજ છે. હું
તે માઇન્ડ બી કમ્પ્લીટ ઉગી ગઈ તારે હાવ?
કમ્પ્લીટ કમ્પ્લીટ, હાવ નિરાશ થઈ ગઈ, હાવ એકદમ.
ઓલું જરીક રાવણ પાવર થઈ ગયું તો આપણે નહીં ઉતામે થયા હતા.
એ બધું આ એમાં વવાઈ ગયું હતું ને પછી થોડુંક ટાઈમ વાળું હતું, તો વાંધો નહીં, આપણે સામું ભગવાન જોઈએ.
અમારે હતું જરીક ના ખબર. હા હા, ઠીક હો ઠીક.
હા, બસી ગયા.
આપણા આમ ભગવાન જોવે પછી ક્યાં ઉપાડે.
બીજાને આપણે શું કરવાનું?
અને આ બધા થોડોક સપોર્ટ કરે એટલે હા ઓહો ચાલે બધું કે ને, તો વાંધો નહીં.
ધૂમ આપણી ગાડી હાલી જાય. થોડો થોડો સપોર્ટ બધા કરતા જઈએ ને
હા, તો બધીનું હાલ્યું જાય.
અને અમારી ગાડી દોડવા માંડે, બરોબર ને?
હા, બરોબર છે તારી નાથાભાઈ વાત. શું છે બાકી કઈ નવીનમાં?
કઈ નવીનમાં નથી હો. નવરો હતો તો હાલો અશોક પાસે એકાદો બ્લોક બનાવી
વાહ રે વાહ.
એટલે સાહેબ કે છે લેવા સારું જાય હો ભાઈ.
હા, સાઈ ને આવ્યા હો સ્પેશિયલ. મને કે હાલે આજ નવી રોજ હું બ્લોગ બનાવી દઉં. કે એ હાસી વાત છે નાથાભાઈ. ચાલુ કરી દીધો. અમે બે નવીરા બેઠા હતા. આજ મારે કઈ કામ નથી, કેમ કે વાવણી વાવવા બધા વયા ગયા ને નાથાભાઈ.
અટાણે કોઈ કઈ કરાવવા આવે ને
ગામમાં શોખમાં આટા કોઈ માણસ જ નથી વિલાસપુરમાં.
આ બધું વાવેતર હાલે છે,
એક માણસ જોવા ન જડે તમને. વાવેતર હાલે બધીનું ધબધબાટ બોલે વાડીઓ.
ધબધબાટી બોલે તો બે દી ની રમત છે અશોકા,
જોયું ને તમે આગળ જોયું હે, આપણે વાવેતર હાલે જ છે વાડીઓમાં. આપણું ટ્રેક્ટર હાલે છે બધે અહીંયા આજુબાજુ.
બે દી બધું માણસ ફ્રી થઈ જાય.
હા, બે દી કેડી બધું માણસ ફ્રી.
હર શખ એટલે દુકાન છે તમારી.
પછી અહીંયા દુકાન માટી માં આવે નહીં નહીં.
બેહવાની જગ્યા નહીં.
હાલો, તો બીજા ફોનમાં ફોન આવ્યો તો વાત કરી લઈ. તો હાંજ પડી ગઈ છે, આપણે ભાગ્યા છે વાડી અને આજ કામ એવું આવી ગયું તો બે ગાડીઓ ખોલી હતી, બરોબર પાવરમાં મિસ્ટેક હતી એટલે તો એ રિપેર વાહે આપણે ટાઈમ ન મળ્યો વ્લોગ બનાવવાનો તાજો. અને હવે આપણે વાડી જઈએ છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છે. સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ વધારો. હવે યુટ્યુબમાં આગળ વધારો યાર. હાલો, તો હવે કાલે મળ્યા. Bye bye, Tata.